સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના રાવલી ગામે શંકાસ્પદ ચાંદીપુરમનો કેસ મળી આવતા બાળ દર્દીને નડિયાદ ખાતે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. અત્રે નોંધનીય છે કે અત્યારે જે રીતે ચાંદીપુરા વાયરસ ફેલાઈ રહ્યું છે તેને લઈને સરકાર પણ ચિંતિત છે અને તેને અટકાવવા માટે સાવચેતીના પગલાં પણ લેવાઈ રહ્યા છે. ત્યારે પેટલાદના રાવલી ગામમાં તબીબોને ચાંદીપુરમનો શંકાસ્પદ કેસ મળી આવ્યો હતો, જેમાં આ 4.5 વર્ષના બાળકમાં ચાંદીપુરમના લક્ષણો દેખાતા તેને વધુ સારવાર અર્થે નડિયાદની એનડી દેસાઈ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. બાળકના સીરમ અને સીએસએફ સેમ્પલ પૂના ખાતે પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યા છે. આણંદ જિલ્લાનો પ્રથમ કેસ નોંધાતા તંત્ર પણ એલર્ટ થઈ જવા પામ્યું છે અને આરોગ્ય શાખાની ટીમો દ્વારા ડસ્ટિંગ, સર્વેલન્સ અને ફોકસ સ્પ્રેઇંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.